બનાસકાંઠામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં નેવ્યાશી પોઈન્ટ પચીસ ટકા પરિણામ આવ્યું. જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં કુંભારિયા કેન્દ્રનું પંચાણું પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ આવ્યું. વિજ્ઞાન પ્રવાહમાં બનાસકાંઠા જિલ્લો રાજ્યમાં સાતમા ક્રમે રહ્યો, તો વિજ્ઞાન પ્રવાહમાં એકવીસ વિદ્યાર્થીએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો.
સાહેબ, બાર ધોરણ બાર સામાન્ય પ્રવાહનું શું રિઝલ્ટ આવ્યું?
આજે બોર્ડ તરફથી સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ, ગુજકેટ, સંસ્કૃત મધ્યગા તમામનું રિઝલ્ટ સવારે દસ ત્રીસે ડિક્લેર થયું છે. જો બનાસકાંઠાની વાત કરીએ વિજ્ઞાન પ્રવાહની અંદર, તો આપણે કુલ બે કેન્દ્ર, બે ઝોન હતા, પચીસ કેન્દ્રો હતા. કુલ પાંચ હજાર એકસો એકોતેર વિદ્યાર્થીઓએ બનાસકાંઠાની અંદર સાયન્સની અંદર પરીક્ષા આપેલી હતી, જેમાંથી નેવ્યાસી પોઈન્ટ પચીસ ટકા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એટલે કે કહી શકાય કે સમગ્ર રાજ્યની અંદર બનાસકાંઠા રિઝલ્ટને ક્રમે સાતમા નંબરે છે અને ઉત્તર ગુજરાતમાં પ્રથમ નંબરે છે. વધુ પરિણામ ધરાવતા કેન્દ્રની વાત કરીએ તો કુંભારિયા કેન્દ્રનું પરિણામ પંચ્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે. તેમજ ગત વર્ષના પરિણામ કરતો આશરે એક ટકો પરિણામ આપણું ઉપર ગયું છે. જો એ ગ્રેડના વિદ્યાર્થીઓની વાત કરીએ તો કુલ એકવીસ વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવી ઉત્તીર્ણ થયા છે અને કુલ ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવીને બનાસકાંઠાની અંદર ઉત્તીર્ણ થયા છે.
ધોરણ.